રિટેલ દુકાનદારો માટે ઓનલાઈન શોપિંગની સ્પર્ધા તો હતી જ તે, પરંતુ હવે કરિયાણાની દુકાનો માટે પણ ક્વિક કોમર્સની સ્પર્ધા ઝડપથી વધી રહી છે. ઓનલાઈન સેક્ટરની કંપનીઓ બ્લિંકિટ, ઝેપ્ટો, સ્વિગી, ઇન્સ્ટામાર્ટ વગેરે હવે માત્ર દસ મિનિટમાં રોજબરોજની ચીજ વસ્તુઓ તમારા ઘર સુધી ડિલિવરી કરે છે. આને કારણે કરિયાણાઓની દુકાનોમાં વેચાણ પણ સતત ઘટી રહ્યું છે અને સ્થાનિક બજારમાં તે એક બહુ મોટો જબરો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. હવે ક્વિક કોમર્સની સ્પર્ધાઓમાં વધુ તીવ્રતા આવશે, કેમ કે ઈ કોમર્સ સેક્ટરની જે કંપનીઓ છે, જેમાં ખાસ કરીને એમેઝોન ક્વિક કોમર્સના સેક્ટરમાં પ્રવેશવા સજ્જ થઈ રહી છે. એમેઝોન ઇન્ડિયા આ વર્ષે અથવા વર્ષ બે હજાર પચીસના ભાગમાં એમેઝોન તેજ સર્વિસનો પ્રારંભ છે એ કરવાની છે. વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં ભારતમાં ક્વિક કોમર્સનું બિઝનેસ સાત અબજ ડોલરના લેવલે પહોંચ્યું છે અને વર્ષ બે હજાર ત્રીસ આવતા ક્વિક કોમર્સનું કામકાજ પચીસથી પંચાવન અબજ ડોલર જેટલું થવાનું છે. વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં એક પોઈન્ટ નેવું કરોડથી બે પોઈન્ટ સાઠ કરોડ કુટુંબો ભારતમાં ક્વિક કોમર્સનો ઉપયોગ કરતા હશે. ઓર્ડર્સની સંખ્યા તે એટલી વધી જશે, ત્રણ પોઈન્ટ ચાલીસ અબજથી પાંચ પોઈન્ટ ચાલીસ અબજ જેટલી થશે. દરેક કુટુંબ ક્વિક કોમર્સ પાછળ ચૌદસોથી એકવીસો ડોલરનો ખર્ચ કરશે તેવો અંદાજ છે. ભારતનું કોમ્પિટિશન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવેલી તપાસમાં એમેઝોન, ફ્લિપકાર્ટ ઈ રિટેલ માર્કેટના પ્રોડક્ટના ઓનલાઈન વેચાણ પર ભારે ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, જેને કારણે પણ નાના વેપારીઓને ખૂબ ઝાઝું નુકસાન થાય છે. જેમાં કરિયાણાની દુકાન હોય કે ભારતના અમુક શહેરોમાં રોજીરોટી બચાવ આંદોલન પણ ચાલતા હોય છે, જેમાં જે ઓનલાઈન ઓલા, ઉબર, રેપિડો છે, જે ગેરકાયદેસર સફેદ નંબર પ્લેટવાળા ટુ વ્હીલર ચલાવે છે અને સ્થાનિક ભાડા આધારિત વાહનોને નુકસાન થતું હોય છે. તો આપને જુદી જુદી ક્વિક કોમર્સની આદતો ભારતીય બજારમાં લગાડવામાં આવે છે અને ડાયરેક્ટ ટુ કન્ઝ્યુમર સાથે માર્કેટિંગનો લાભ આ ક્વિક કોમર્સની કંપનીઓ છે એ મેળવે છે. શુભ શરૂઆત વાર્તા With Nirav પર. પસંદ પડ્યો હોય તો વીડિયો અચૂકથી શેર કરજો અને Nirav Mandir ચૅનલ સબ્સ્ક્રાઇબ કરજો.